નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કારેલીબાગ ચેપી રોગની હોસ્પિટલમાં કમળો, ટાઈફોડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો. ચોમાસામાં ઝાડા ઉલટી, કમળો અને કોલેરા સહિત ટાઈફોડ જેવા રોગોથી કારેલીબાગ ચેપી રોગ દવાખાનું ઉભરાઈ રહ્યું છે. પરિણામે ઓપીડી વિભાગમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે શુદ્ધ અને ઉકાળીને પાણી પીવું જોઈએ અને બહારની વસ્તુઓ ન ખાવી જોઈએ અને જ્યાં પાણીના ખાબોચિયા ભરાયા હોય ત્યાં દવા નાખવી જોઈએ, જેથી મચ્છરોનો ઉપદ્રવ ન થાય. સાથે શુદ્ધ પાણી પીવું જોઈએ, સાથે કોલેરી યુક્ત પાણી પીવું જોઈએ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હા, હું ડૉક્ટર પંકજ લાલા પચાધારી છું, પીડિયાટ્રિશિયન, ચેપી રોગ. અત્યારે અમારે હાલે 55 પેશન્ટ એડમિટ છે. ઓપીડી 70, 80, 100ની રહે છે. આમાં વધારે કેસ કમળાના હોય છે. કમળાના, ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, લેકિન કમળાના કેસ વધારે હોય છે. આ બધા પાણી રોગ છે. પાણી, આ દૂષિત પાણી સે થાય છે.
ખાસ કરીને આ દર્દીઓને શું ધ્યાન આપવું જોઈએ આ
આ જો બહારનો ખાવાનું ટાળવા જોઈએ, બરોબર. દૂષિત પાણીથી બચવા માટે પાણી ઉબાલ કરે પછી વાપરવા જોઈએ. और जो भी શાક ભાજી બજાર સે લાવો, वो अच्छी तरह से ધોઈ પછી વાપરવા જોઈએ.